નમસ્કાર. આ વિડીયોની અંદર ભારતની ભૂગોળ અંતર્ગત આપણે જે ભારતનું પ્રાકૃતિક વિભાજન છે તેની સમજણ મેળવીશું અને તે પછીના વિડીયોમાં આપણે તેના પર આધારિત પ્રશ્નો અને તેના જવાબ જોઈશું. So let start. Bharat ભૂપૃષ્ઠ, આબોહવા, વનસ્પતિ અને વન્યજીવન. ભારત વિશાળ ભૌગોલિક વિસ્તારવાળો દેશ છે અને સાથે જ તે ભૌગોલિક વિવિધતા પણ ધરાવે છે. આ વૈવિધ્ય આપણને વિસ્મય પમાડે છે. ઉત્તરમાં હિમાલયની પર્વતમાળા, જેના ઊંચા શિખરો બારેમાસ બરફથી ઢંકાયેલા રહે છે. પૂર્વમાં બંગાળનો ઉપસાગર, પશ્ચિમે અરબ સાગર અને દક્ષિણે શું છે? હિન્દ મહાસાગર આવેલા છે. ભારત લગભગ 32.8 લાખ ચોરસ કિલોમીટરનું ક્ષેત્રફળ ધરાવે છે, જેનો વ્યાપ ઉત્તરમાંથી કાશ્મીરથી દક્ષિણમાં કન્યાકુમારી સુધી 3214 કિમી છે. જુઓ, માની લો કે આ છે ભારત. એક મિનિટ, ફરીથી. માની લો કે આ પ્રકારનો કંઈક ભારતનો નકશો છે, થોડો અલગ, ખાલી તમારે માની લેવાનું છે. તો ઉત્તરથી દક્ષિણ તેની જે લંબાઈ છે તે કેટલી થાય છે? 3214. અને પૂર્વથી પશ્ચિમ કેટલી થાય છે? 2933 કિલોમીટર છે અંદાજે, બરાબર? તો ઉત્તરમાં કાશ્મીરથી દક્ષિણમાં કન્યાકુમારી સુધી 3214 કિમી અને પૂર્વના અરુણાચલથી પશ્ચિમમાં ગુજરાતના કચ્છ સુધી 2933 કિમી સુધી વિસ્તરેલ છે. લાંબા સમુદ્ર કિનારા, ઊંચી પર્વતમાળાઓ, દૂર દૂર સુધી ફેલાયેલ નદી મેદાનો, ઉબડખાબડ ઉચ્ચ પ્રદેશ અને કિનારાથી દૂર આવેલા ટાપુઓ જેવા વિવિધ ભૂમિ સ્વરૂપો અહીં જોવા મળે છે. તો આગળના ભૂમિ સ્વરૂપોવાળા ચેપ્ટરની અંદર આપણે ભૂમિ સ્વરૂપો વિશે જોઈ ગયા અને આ બધા જ ભૂમિ સ્વરૂપો વિવિધતાથી ભરપૂર ભારત દેશની અંદર જોવા મળે છે. આબોહવા અને વનસ્પતિ સાથે સંસ્કૃતિ અને ભાષાની વિવિધતા પણ જોવા મળે છે. આપણા રિવાજો અને પરંપરાઓમાં ભિન્નતાઓ જોવા મળે છે. રિવાજો અને પરંપરાઓ પણ અલગ અલગ જોવા મળે છે અને આ વિવિધતા અને એક રાષ્ટ્રની ભાવના આપણને વિશ્વમાં એક વિશિષ્ટ, એક અલગ ઓળખ આપે છે ભારતને. તો હવે શરૂ કરીશું ભારતનો પ્રાકૃતિક વિભાગ, ફિઝિકલ ડિવિઝન ઓફ ઇન્ડિયા. તો ભારતના ભૂપૃષ્ઠના આધારે તેના પ્રાકૃતિક વિભાગો પાડવામાં આવ્યા છે. ભારતની જે રચના ભૌગોલિક જોવા મળે છે તેના આધારે તેને અલગ અલગ ભાગોમાં વિભાજિત કરાય છે. ઉત્તરમાં આવેલ મહદઅંશે હિમાલય સીમા રક્ષકનું કાર્ય કરે છે. ભારતનો આ જે ઉપરનો વિસ્તાર છે તો અહીંયા શું આવેલું છે? હિમાલય આવેલો છે અને તે આવી રીતના ઉત્તરથી દક્ષિણ સમાંતર પર્વતમાળાઓમાં ફેલાયેલો છે.
અને ઉત્તરથી દક્ષિણ કુલ ત્રણ પર્વતમાળાઓ આવેલી છે. સૌથી જે ઉપરની છે, મતલબ અહીંયા તમારે ધારવાની છે, મેં અહીંયા અલગ દોરી છે, તેને શું કહે છે? છેક ઉત્તરમાં મહાહિમાલય કે હિમાદ્રી. અને ત્યાંની અંદર શું આવેલું છે? વિશ્વનું સૌથી ઊંચું શિખર માઉન્ટ એવરેસ્ટ ક્યાં આવેલું છે? સૌથી ઉપરની પર્વતમાળામાં. વચ્ચે જે છે તેની દક્ષિણે એટલે વચ્ચે મધ્ય હિમાલય કે હિમાંચલ, બરોબર. પહેલાં મહાહિમાલય કે હિમાદ્રી, જેમાં માઉન્ટ એવરેસ્ટ છે. ત્યારબાદ દક્ષિણમાં છે મધ્ય હિમાલય કે હિમાંચલ. અને આ જે મધ્ય હિમાલય કે હિમાંચલ છે ત્યાં શું આવેલું છે? સ્થળો, તીર્થયાત્રા ધામો આવેલા છે, બરોબર. અને સૌથી છેલ્લે દક્ષિણે જે છે તેને શું કહેવાય છે? શિવાલય કે લઘુ હિમાલય તરીકે ઓળખાય છે. તો હિમાલય પર્વતને ત્રણ ભાગોમાં વિભાજિત કરવામાં આવ્યો છે. સૌપ્રથમ છે મહાહિમાલય કે હિમાદ્રી, ત્યારબાદ છે મધ્ય હિમાલય કે હિમાંચલ અને લાસ્ટમાં છે શિવાલિક કે લઘુ હિમાલય, બરોબર. સૌ પહેલાંમાં માઉન્ટ એવરેસ્ટ છે, બીજાની અંદર તીર્થ સ્થળો અને યાત્રાધામો આવેલા છે. હિમાલયની દક્ષિણે ગંગા, યમુના, સતલુજ, બ્રહ્મપુત્રા અને તેની શાખા નદીઓએ ઠલવેલા કાંપથી બનેલ વિશાળ મેદાન આવેલું છે. જો ભારતનો આ છે નકશો, બરોબર. તો આ જે હિમાલયમાંથી નદીઓ આવે છે તેમણે અહીંયા સરસ મજાના મેદાનો બનાવ્યા છે કાંપથી બનેલા, ગંગા, યમુના, સતલુજ અને બ્રહ્મપુત્રા અને તેની શાખા નદીઓએ, બરોબર. તો આ છે વિશાળ મેદાન વિસ્તાર જે સમતલ છે અને ખેતી માટે ફળદ્રુપ જમીન ધરાવે છે. અને અહીંયા ખેત ઉત્પાદન થવાથી ગીચ વસ્તીઓ આ મેદાનોની અંદર જોવા મળે છે, જ્યાં અલગ અલગ રાજ્યો ભારતના આવેલા છે. ભારતના પશ્ચિમ ભાગમાં ભારતીય મરુસ્થળ આવેલું છે. જુઓ, આ છે ભારત, બરાબર, અને અહીંયા આ રીતના ગુજરાત છે. તો અહીંયા જે રાજસ્થાન અને થોડો ઘણો ગુજરાતનો વિસ્તાર છે ત્યાં શું આવેલું છે? રણ આવેલું છે પશ્ચિમ દિશામાં, જ્યાં ગરમી અને વધારે વરસાદનું પ્રમાણ, મતલબ કે જ્યાં ગરમી વધારે હોય છે અને વરસાદ ખૂબ જ ઓછો હોય છે. અમુક વાર તો 3-4 વર્ષ સુધી આ વિસ્તારમાં વરસાદ થતો નથી અને વનસ્પતિ કેવી જોવા મળે છે? ખૂબ જ ઓછી. ગુજરાતનો જે ઉપરનો ભાગ છે ત્યાં આગળ ઉત્તરના મેદાનોની દક્ષિણે ત્રિકોણાકારે દખણનો ઉચ્ચ પ્રદેશ આવેલો છે. પછી શું કહે છે? આ રીતના અહીંયા ઉત્તરના મેદાનો આવેલા છે અને અહીંયા દક્ષિણે શું આવેલું છે? ત્રિકોણાકારે શું આવેલું છે? ઊંધા ત્રિકોણમાં દક્ષિણનો ઉચ્ચ પ્રદેશ. આ જે વિસ્તાર છે તેને દક્ષિણના ઉચ્ચ પ્રદેશ તરીકે ઓળખવામાં આવે છે. તેનું ભૂપૃષ્ઠ સમતલ નથી, તેના કેટલાક ભાગ ઊંચા તો કેટલાક ઓછી ઊંચાઈ ધરાવે છે. મતલબ કે સમતલ કે સપાટ ભૂપૃષ્ઠ નથી. કોનું? જે ઉચ્ચ પ્રદેશ છે દક્ષિણનો તેનું. અહીં ઘણી પર્વતમાળાઓ અને પહાડી વિસ્તારો પણ આવેલા છે, બરોબર. જેમાં દુનિયાની સૌથી પ્રાચીન પર્વતમાળા અરવલ્લી આ ક્ષેત્રની ઉત્તર પશ્ચિમે આવેલી છે. આ છે ભારતનો નકશો અને આટલામાં ક્યાંક અરવલ્લીની પર્વતમાળા છે, તેની જોડે વિંધ્ય અને સાતપુડા પણ આવેલી છે.
પૂર્વથી પશ્ચિમ તરફ વહી અરબ સાગરને મળતી નર્મદા અને તાપી વિંધ્યાચલ અને સાતપુડાની પર્વત શ્રેણીમાંથી વહે છે. બરોબર, પૂર્વથી થઈ અને પશ્ચિમમાં આ રીતના કઈ નદીઓ વહે છે? નર્મદા અને તાપી. અને તે શેમાંથી વહે છે? વિંધ્યાચલ અને સાતપુડાની પર્વત શ્રેણીઓમાંથી. દક્ષિણના ઉચ્ચ પ્રદેશની પૂર્વ દિશામાં પૂર્વ ઘાટ અને પશ્ચિમ દિશામાં પશ્ચિમ ઘાટ આવેલો છે. જુઓ, આ રીતના ભારતનો નકશો છે. આ છે દક્ષિણનો ઉચ્ચ પ્રદેશ. તો અહીંયા જે પર્વતો આવેલા છે તે છે પૂર્વ ઘાટ અને અહીંયા જે પર્વતો આવેલા છે તે છે પશ્ચિમ ઘાટ પર્વત શ્રેણી તરીકે તેને ઓળખવામાં આવે છે. જે પૈકી જે પશ્ચિમ ઘાટ છે તે કેવો છે? સળંગ. અને પૂર્વ ઘાટ કેવો છે? તૂટક તૂટક પર્વતો છે. આ ઉચ્ચ પ્રદેશો જ્વાળામુખીથી બનેલા હોવાથી અહીંયા ખનિજો વિપુલ પ્રમાણમાં જોવા મળે છે. ત્યારબાદ છે પૂર્વ ઘાટની પૂર્વમાં અને પશ્ચિમ ઘાટની પશ્ચિમે કિનારાના મેદાનો આવેલા છે. આ જે વિસ્તાર છે, આ વિસ્તારમાં અહીંયા આ જે એરિયા છે દરિયાના કિનારા જોડે, ત્યાં શું આવેલું છે? કિનારાથી બનેલા મેદાનો. કિનારાના મેદાનોની શું વ્યાખ્યા છે? સમુદ્ર કિનારાની નજીકનો જે જમીનવાળો વિસ્તાર છે તેની જમીનની નીચે જ્યારે કોઈ ભૂગર્ભિક હલચલ થાય છે અને એ જમીન ઉપર આવી જાય છે અને જે મેદાન બને છે તેને કિનારાના મેદાન કહે છે. તો અહીંયા શું આવેલું છે? કિનારાના મેદાનો આવેલા છે. આ મેદાનમાં પૂર્વ કિનારાના મેદાનની તુલનામાં પશ્ચિમ કિનારાનું મેદાન કેવું છે? સાંકડું છે. આ રીતના આ મેદાન કરતાં આ મેદાન કેવું છે? સાંકડું છે. ગોદાવરી, મહાનદી, કાવેરી અને કૃષ્ણા પૂર્વ તરફ વહી ફળદ્રુપ મુખ ત્રિકોણ પ્રદેશ બનાવી બંગાળના ઉપસાગરને મળે છે. જુઓ, આ રીતનો વિસ્તાર છે અને નદીઓ આ રીતના પૂર્વ દિશામાં જાય છે અને અહીંયા શું બનાવે છે? નદી આવી રીતના બે ભાગમાં વહેંચાઈ જાય સમુદ્રને મળતા પહેલાં, તો અહીંયા જે ફળદ્રુપ જમીન છે એને શું કહેવાય છે? મુખ ત્રિકોણ પ્રદેશ. બરાબર. તો બંગાળના ઉપસાગરને મળતા પહેલાં આ બધી નદીઓ શું કરે છે? ફળદ્રુપ મુખ ત્રિકોણ પ્રદેશ બનાવે છે. બ્રહ્મપુત્ર અને ગંગા નદીએ બંગાળના ઉપસાગરમાં સુંદરવન નામના વિશાળ મુખ ત્રિકોણ પ્રદેશની રચના કરી છે, બ્રહ્મપુત્ર અને ગંગા નદીએ. ત્યારબાદ છે ભારતમાં બે ટાપુ સમૂહ આવેલા છે. બંગાળના ઉપસાગરમાં દક્ષિણ પૂર્વે અંદમાન અને નિકોબાર અને અરબ સાગરમાં કેરળના કિનારે પશ્ચિમે પરવાળાથી બનેલ લક્ષદ્વીપ ટાપુ. જુઓ, આ રીતના છે. હવે અહીંયા જે ટાપુઓ આવેલા છે બંગાળના ઉપસાગરમાં, આ કયા છે? અંદમાન અને નિકોબાર. અને અરબ સાગરમાં કેરળના પશ્ચિમ કિનારે જે ટાપુઓ પરવાળાના બનેલા છે તે કયા છે? લક્ષદ્વીપ. અને ભારતની દક્ષિણમાં આ જે ભાગ છે ત્યાં શું આવેલું છે? હિન્દ મહાસાગર. બંગાળનો ઉપસાગર, અરબ સાગર અને અહીંયા હિન્દ મહાસાગર, અહીંયા અંદમાન નિકોબાર અને અહીંયા લક્ષદ્વીપ. લક્ષદ્વીપ શેના બનેલા છે? પરવાળાના બનેલા ટાપુઓ છે.
તો આટલે આપણે ભારતનું પ્રાકૃતિક વિભાજન ટૂંકમાં જોયું છે. હવે પછીના વિડીયોની અંદર આ જ બાબત ઉપરથી આપણે એમસીક્યુવાળા પ્રશ્નો અને તેના જવાબ જોઈશું, જેથી તમારી તૈયારી વધુ સચોટ અને સારી થઈ શકે. અને આ જ પ્રકારના વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.